નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વકની ચર્ચાનો વિષય છે 2025નું પેપર લીક કૌભાંડ.
હા, જેણે ખરેખર ભારતની સ્પર્ધાત્મક પરીક્ષાઓ પર ઘણા સવાલો ઊભા કર્યા છે.
બરાબર. આપણી પાસે આ ચર્ચા માટે એક સ્ત્રોત છે, paperscam.pdf document. એના આધારે જ આપણે વાત કરીશું. આપણો હેતુ એ સમજવાનો છે કે આ લીક મતલબ કેવી રીતે થયા, તેની અસરો શું હતી અને કયા ઉકેલો વિચારી શકાય. ચાલો જરા વિગતે જોઈએ.
ચોક્કસ. અને શરૂઆત કરીએ તો આ ઘટના કોઈ એક રાજ્ય કે એક પરીક્ષાની નથી. સ્ત્રોત કહે છે એમ રાજસ્થાન RET, Bihar STET, MP police ભરતી અને શંકાસ્પદ રીતે નીટ યુજી જેવી રાષ્ટ્રીય કક્ષાની પરીક્ષામાં પણ.
નીટ યુજીમાં પણ? અચ્છા.
હા, એવા અહેવાલો છે. એટલે તમે જુઓ કે વિશ્વાસનું કેવું ધોવાણ થયું છે આખી સિસ્ટમમાં.
પણ આટલા મોટા પાયે આટલી બધી પરીક્ષાઓમાં પેપર લીક થાય કેવી રીતે? મતલબ સ્ત્રોત શું કહે છે આના વિશે? કેવી રીતે થયું આ બધું?
જુઓ, સ્ત્રોત પ્રમાણે તો અમુક કારણો સ્પષ્ટ દેખાય છે. એક તો કોચિંગ સંસ્થાઓ અને અમુક અધિકારીઓ, એમની સાંઠગાંઠ.
આમ એટલે અંદરના જ લોકો મળેલા હતા?
હા, એવું લાગે છે. અને બીજું ટેકનોલોજીનો દુરુપયોગ. વોટ્સએપ, ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ પર પેપર પરીક્ષા પહેલાં જ ફરી ગયા અને અમુક કિસ્સામાં તો લાખો રૂપિયા લઈને પેપર વેચાયાની વાત પણ છે.
લાખો રૂપિયા? બાપરે, આ તો બહુ ગંભીર કહેવાય.
ખરેખર, આ ખાલી ટેકનોલોજીની નિષ્ફળતા નથી, પણ માણસની લાલચ અને ભ્રષ્ટાચારનું પણ પરિણામ છે.
અને આ બધાની સીધી અસર કોના પર? વિદ્યાર્થીઓ પર જ ને?
બિલકુલ. સૌથી વધારે ભોગ તો મહેનતુ વિદ્યાર્થીઓ જ બન્યા છે. સ્ત્રોતમાં પણ એનો ઉલ્લેખ છે કે જેઓ વર્ષોથી તૈયારી કરતા હતા એમનામાં નિરાશા ફેલાઈ ગઈ. દેખાવો થયા, ન્યાય માટે માંગણીઓ થઈ. ઘણા વિદ્યાર્થીઓ તો એમ કહેતા હતા કે જો આમ જ પેપર ફૂટવાના હોય તો પછી તૈયારી કરવાનો ફાયદો શું?
સાચી વાત છે. કેટલું માનસિક દબાણ આવતું હશે એમના પર. આખી સ્પર્ધા જ અયોગ્ય થઈ ગઈ.
એકદમ. અને આ ફક્ત શૈક્ષણિક નુકસાન નથી, એમના ભવિષ્ય સાથે, એમના સપના સાથે ચેડા છે.
આટલો મોટો હોબાળો થયો પછી સરકારે શું કર્યું? કંઈ પગલાં લેવાયા?
હા, સરકારે કેટલીક પ્રતિક્રિયાઓ આપી છે. સ્ત્રોત મુજબ અમુક પરીક્ષાઓ રદ કરી દેવાઈ.
રદ કરાઈ? એનાથી તો વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી હશે ને?
હા, એ પણ એક મુદ્દો છે. પણ તપાસ માટે એસઆઈટી અને સીબીઆઈ જેવી એજન્સીઓને કામ સોંપાયું છે અને કેટલાક અધિકારીઓ અને જેમના પર શંકા હતી એમની ધરપકડ પણ થઈ છે.
કડક કાયદા બનાવવાની વાતો પણ ચાલી રહી છે.
પણ શું આટલું પૂરતું છે? મતલબ, આપણે ખાલી લક્ષણોનો ઇલાજ કરી રહ્યા છીએ એવું નથી લાગતું? મૂળમાં શું તકલીફ છે?
તમે બરાબર મુદ્દા પર આવ્યા. આ પગલાં જરૂરી છે, પણ કદાચ પૂરતા નથી. સ્ત્રોત પણ એ જ કહે છે કે સિસ્ટમમાં જ ઊંડી ખામીઓ છે. જેમ કે પેપરને સુરક્ષિત રાખવાની કોઈ ફૂલપ્રૂફ સિસ્ટમ નથી. જૂની ટેકનોલોજી વપરાય છે. અને સૌથી મોટી વાત, ભ્રષ્ટાચાર અને જવાબદારી નક્કી કરવામાં પણ ઉદાસીનતા દેખાય છે. એટલે સમસ્યા ઘણી મોટી અને પદ્ધતિસરની છે.
તો પછી આનો ઉકેલ શું? સ્ત્રોતમાં કંઈ સૂચનો છે?
હા, સ્ત્રોતમાં કેટલાક સંભવિત ઉકેલોની વાત કરી છે. મોટાભાગે ટેકનોલોજી અને પ્રક્રિયા સુધારવા પર ભાર છે. જેમ કે પરીક્ષાઓ બને ત્યાં સુધી ઓનલાઈન લેવી, એન્ક્રિપ્ટેડ પેપર સિસ્ટમ વાપરવી.
એન્ક્રિપ્ટેડ એટલે?
એટલે પેપરને એકદમ સુરક્ષિત કોડમાં ફેરવી દેવું, જેને અધિકૃત લોકો જ ખોલી શકે. એટલે લીક થવાના ચાન્સ ઘટી જાય. પછી કડક કાયદા અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સુનાવણી, જેથી ગુનેગારોને ઝડપથી સજા મળે. એક રાષ્ટ્ર એક પરીક્ષા જેવી સિસ્ટમ પર પણ વિચાર કરવાની વાત છે.
એક રાષ્ટ્ર એક પરીક્ષા, એનાથી કદાચ વારંવાર થતા લીકેજ અટકે?
હા, કદાચ. અને આ બધા પર એક નિષ્પક્ષ અને કડક દેખરેખ તો જોઈએ જ.
તો આખી ચર્ચા પરથી એમ લાગે છે કે આ ખાલી એક કૌભાંડ નથી, પણ એનાથી ઘણું વધારે છે.
બિલકુલ. સ્ત્રોત પણ એ જ કહે છે, આ કરોડો યુવાનોના ભવિષ્ય સાથે, એમની મહેનત સાથે રમત છે. આખી શિક્ષણ વ્યવસ્થાની વિશ્વસનીયતા દાવ પર લાગી છે.
અને જે ઉકેલોની વાત થઈ, ટેકનોલોજી, કાયદા, એ જરૂરી છે.
હા, ખૂબ જરૂરી છે. પણ એની સાથે સાથે લોકોનો સિસ્ટમમાં ભરોસો પાછો લાવવો અને જવાબદારી નક્કી કરવી એ પણ એટલું જ તાકીદનું છે.
બરાબર. અને અંતમાં એક વિચાર આવે છે. સ્ત્રોતમાં ટેકનોલોજી અને કાયદાની વાત તો છે, પણ શું ફક્ત એનાથી જ બધું સુધરી જશે? જે મૂળભૂત માનવીય સમસ્યાઓ છે, ભ્રષ્ટાચાર, બેદરકારી, નૈતિક અધઃપતન, શું એનો ઉકેલ માત્ર કાયદા કે ટેકનોલોજીથી આવી શકે? આ એક મોટો પ્રશ્ન છે જેના પર વિચારવું રહ્યું.
સાચી વાત છે. આના માટે કદાચ સમાજે અને સિસ્ટમે બંને વધારે ઊંડાણપૂર્વક વિચારવું પડશે.